દેશમાં સાયબર ક્રાઇમના અનેક કિસ્સા સામે આવ્યા છે, જેમાં અધિકારીઓના, નેતાઓના, એક્ટર્સના વગેરેના એકાઉન્ટ હેક કરવામાં આવ્યા હોય છે. પરંતુ હવે તો હદ થઈ ગઈ છે. હવે ભારતની સુપ્રીમ કોર્ટની YouTube ચેનલ હેક કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે અને તેના પર અમેરિકન કંપની રિપલ લેબ્સ દ્વારા વિકસિત ક્રિપ્ટોકરન્સીનો પ્રચાર કરતો વીડિયો બતાવવામાં આવી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ, સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ YouTube ચેનલ પર ક્રિપ્ટોકરન્સીનો એક એડ વીડિયો બતાવવામાં આવી રહ્યો છે. તે ક્રિપ્ટોકરન્સી યુએસ સ્થિત કંપની રિપલ લેબ્સ દ્વારા વિકસાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે આ YouTube ચેનલનો ઉપયોગ બંધારણીય બેન્ચ સમક્ષ સૂચિબદ્ધ મામલાઓ સાથે સંબંધિત કેસોની સુનાવણી લાઈવ સ્ટ્રીમ કરવા માટે કરે છે. સુપ્રીમ કોર્ટની YouTube ચેનલ પર અપલોડ કરવામાં આવેલી છેલ્લી સુનાવણીનો વીડિયો હેકર દ્વારા ખાનગી બનાવવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.